જો મિત્રો તમે પણ 10 pass, 12 pass, ITI complete, diploma complete કરેલો હોય, સાથે સાથે ગ્રેજ્યુએશન પણ કમ્પ્લીટ કરેલું હોય, આમાંથી કોઈ પણ પ્રકારની એક પણ લાયકાત તમારી પાસે હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. NVS દ્વારા નોન ટીચિંગ સ્ટાફ માટે 1377 જગ્યા માટે ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. નવોદય વિદ્યાલય દ્વારા ખૂબ જ સારી એવી જગ્યા માટે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર અલગ અલગ પ્રકારની 15થી 20 પોસ્ટો રહેશે. કુલ જગ્યા રહેશે 1377 જેટલી જગ્યાઓ છે. તમામ વિગત છે આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. એવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ NVS દ્વારા નોન ટીચિંગ ઉપર છે ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. નવોદય વિદ્યાલય સમિતિ દ્વારા 15 માર્ચ 2024ના દિવસે વિવિધ નોન ટીચિંગ પોસ્ટ માટેની ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું હતું, જેની ઉપર આપણે વિડીયો બનાવ્યો છે. તમામ વિગત છે તમને આની અંદર મળી જશે. તો વિગતો વન બાય વન આપણે ચેક કરીએ તો સામાન્ય માહિતી ચેક કરીએ તો કે નવોદય વિદ્યાલય સમિતિ NVS દ્વારા 15 માર્ચ 2024ના દિવસે નોન ટીચિંગ સ્ટાફ માટેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું હતું, જેની અંદર અલગ અલગ પ્રકારની પોસ્ટો છે, જેમ કે female staff nurse, assistant sector officer, audit assistant, lead junior translator officer વગેરે અન્ય પ્રકારની ઘણી બધી પોસ્ટો છે, જેની ઉપર જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું હતું. સામાન્ય માહિતી આપણે ચેક કરીએ તો કે પોસ્ટનું નામ શું રહેશે તો કે NVS non teaching ભરતી 2024. પોસ્ટ કઈ કઈ રહેશે તો પોસ્ટો છે તે અલગ અલગ રહેશે, હું તમને આગળ એની વિગત જણાવી દઈશ. કુલ કેટલી જગ્યાઓ ખાલી છે? 1377 જેટલી જગ્યાઓ છે તે ખાલી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે કરવાની રહેશે. છેલ્લી તારીખ જોઈએ તો કે 30 એપ્રિલ 2024 છે તે એની અંતિમ તારીખ રાખવામાં આવેલી છે. હવે બેઝિક માહિતી જોઈએ તો કે નવોદય વિદ્યાલયની અંદર જે લોકો નોકરી કરવા માંગે છે, જે ઉમેદવારો રસ ધરાવે છે, તેમની માટે ખૂબ જ સારી એવી આ તક છે. ખૂબ જ મોટા પ્રમાણમાં જગ્યાઓ માટેની ભરતી જાહેર છે, તો ખૂબ જ સારી એવી અત્યારે તક ઊભી થઈ રહી છે. તો આ વિડીયોની અંદર મેં તમામ વિગતો છે તે વન બાય વન ક્લિયર સમજાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તો વિગતો પોસ્ટો ઉપરથી ચર્ચા કરીએ તો કે સૌપ્રથમ તો સ્ક્રીન ઉપર તમને આખું લેખ છે તમને દેખાતો છે, જેની અંદર પોસ્ટનું નામ, તેની સામે કુલ કેટલી જગ્યાઓ છે તેની વિગત અને તેની સામે લાયકાત, તો ત્રણેય વસ્તુ છે એ સામ સામે બતાવેલી છે. તો વન બાય વન આપણે જોઈએ તો કે ફિમેલ સ્ટાફ નર્સની અંદર 121 જગ્યા ખાલી છે, જેની અંદર બીએસસી નર્સિંગ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. મદદનીશ વિભાગ અધિકારી માટે 5 જગ્યાઓ છે. ગ્રેજ્યુએશન પ્લસ 3 વર્ષનો અનુભવ હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. ઓડિટ મદદનીશ માટે 12 જગ્યાઓ ખાલી છે, જેની અંદર બીકોમ પ્લસ 3 વર્ષનો અનુભવ જોઈશે. જુનિયર ટ્રાન્સલેશન ઓફિસર માટે 4 જગ્યાઓ છે, જેની અંદર હિન્દી ઇંગ્લિશની ખૂબ જ સારું એવું નોલેજ હોવું જોઈએ અને સાથે તમે પીજી કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. પોસ્ટ ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. કાનૂની મદદનીશ માટે એક જગ્યા ખાલી છે, જેની અંદર તમારી પાસે કાયદાકીય રીતે કાયદાની ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. સ્ટેનોગ્રાફરની અંદર 23 જગ્યા છે, જેની અંદર 12 પાસ પ્લસ સ્ટેનોની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે.
કોમ્પ્યુટર સંચાલકની અંદર 2 જગ્યાઓ ખાલી છે, જેની અંદર બીસીએ, બીએસસી અને બીટેક આ ત્રણમાંથી કોઈ પણ પ્રકારની એક ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે, જેની અંદર સીએસ અથવા તો કે IT તમે કમ્પ્લીટ કરેલું હોવું જરૂરી છે. ત્યારબાદ કેટરિંગ સુવિધા સુપરવાઇઝરની અંદર 78 જગ્યા છે, જેની માટે તમારા હોટેલ મેનેજમેન્ટની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. જુનિયર સચિવાલય સહાયકની અંદર 381 જગ્યાઓ છે, જેની અંદર 12 પાસ પ્લસ ટાઈપિંગની સ્પીડ તમારી પાસે સારી એવી હોવી જરૂરી છે. ઇલેક્ટ્રિશિયન પ્લમ્બરની માટે 128 જગ્યા, જેની અંદર 10 પાસ પ્લસ ઇલેક્ટ્રિશિયન વાયરમેનની અંદર આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ, પ્લસ 2 વર્ષનો અનુભવ તમારી પાસે હોવો જરૂરી છે. લેબ એટેન્ડન્ટ માટે 161 જગ્યા, જેની માટે 10 પાસ પ્લસ ડીએલટી અથવા તો કે 12મું પાસ તમે કરેલું હોવું જોઈએ. 12મું પાસ તમે સાયન્સ વિષય રાખીને તમે કરેલું હોવું જરૂરી છે. મેસ હેલ્પર માટે 442 જગ્યા, જેની માટે 10 પાસ પ્લસ 5 વર્ષનો અનુભવ જોઈશે. મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે 19 જગ્યાઓ છે, જેની અંદર 10 પાસ કરેલું હોય તો તમે આની અંદર અરજી કરી શકશો. તમામ શૈક્ષણિક લાયકાત અહીંયા ટૂંકની અંદર મેં જણાવેલી છે. વધારે વિગત માટે તમારે તેનું જાહેરનામું છે તે વાંચવાનું રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. હવે ત્યારબાદ ઉંમર મર્યાદા અને પગાર ધોરણ આપણે જોઈએ તમામ પોસ્ટોની, તો પોસ્ટનું નામ રહેશે, ત્યારબાદ તેની સામે તમને ઉંમર મર્યાદા તમને જોવા મળશે અને ત્યારબાદ તેની સામે પગાર ધોરણ છે તે લખેલો છે. ફિમેલ સ્ટાફ નર્સની અંદર 35 વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે, જેની અંદર પગાર ધોરણ રહેશે લેવલ 7 મુજબ, જેની અંદર 44,900 રૂપિયાથી લઈને 1,42,400 રૂપિયા પગાર ધોરણ આપવામાં આવશે. મદદનીશ વિભાગ અધિકારીની અંદર 23 વર્ષથી લઈને 33 વર્ષની વયમર્યાદા રહેશે, જેની અંદર લેવલ 6 પ્રમાણે તમને પગાર ધોરણ આપવામાં આવશે, જેની અંદર 35,400 રૂપિયાથી લઈને 1,12,400 રૂપિયાનો પગાર ધોરણનો સમાવેશ કરવામાં આવેલો છે. ઓડિટ મદદનીશ માટે 18થી 30 વર્ષ રહેશે, જેની અંદર લેવલ 6 પ્રમાણે પગાર ધોરણ રહેશે, જેની અંદર 35,400થી લઈને 1,12,400 રૂપિયા પગાર ધોરણ રહેશે. જુનિયર ટ્રાન્સલેશન ઓફિસર માટે 32 વર્ષની વયમર્યાદા છે, જેની અંદર પણ લેવલ 6 મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. કાનૂની મદદનીશ માટે 23 વર્ષથી લઈને 35 વર્ષની વયમર્યાદા રહેશે, જેની અંદર પણ લેવલ 6 મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. સ્ટેનોગ્રાફરની અંદર જોઈએ 18 વર્ષથી લઈને 27 વર્ષની વયમર્યાદા, જેની અંદર લેવલ 4, જેની અંદર 25,500થી લઈને 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. કોમ્પ્યુટર સંચાલક માટે પણ 18 વર્ષથી લઈને 30 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે, જેની અંદર લેવલ 4 25,500 રૂપિયાથી લઈને 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે તમને આપવામાં આવશે. ત્યારબાદ કેટરિંગ સુપરવાઇઝરની અંદર 35 વર્ષની વયમર્યાદા રહેશે, જેની અંદર લેવલ 4 મુજબ તમને પગાર ધોરણ છે તે આપવામાં આવશે, જેની અંદર 25,500 રૂપિયાથી લઈને 81,100 રૂપિયા સુધીનું પગાર ધોરણ રહેશે. જુનિયર સચિવાલય સહાયકની અંદર 18 વર્ષથી લઈને 27 વર્ષની વયમર્યાદા રહેશે, જેની અંદર લેવલ 2 19,900થી લઈને 63,200 રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. ઇલેક્ટ્રિશિયન પ્લમ્બરની માટે જોઈએ તો કે તેની અંદર 18 વર્ષથી લઈને 40 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે, જેની અંદર લેવલ 2 મુજબ પગાર ધોરણ આપવામાં આવશે. લેબ એટેન્ડન્ટ માટે 18 વર્ષથી લઈને 30 વર્ષની વયમર્યાદા રહેશે, જેની અંદર લેવલ 1 18,000થી લઈને 56,900 રૂપિયા સુધીનું પગાર ધોરણ છે તે આપવામાં આવશે.
મેસ હેલ્પરની માટે 18 વર્ષથી લઈને 30 વર્ષની વય મર્યાદા રહેશે, જેની અંદર પે મેટ્રિક્સ લેવલ 1 18,000થી લઈને 56,900 રૂપિયા સુધીનું પગાર ધોરણ આપવામાં આવશે. મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટે પણ સેમ જ રહેશે, 18 વર્ષથી લઈને 30 વર્ષની વય મર્યાદા, પગાર ધોરણ લેવલ 1 પ્રમાણે તમને આપવામાં આવશે, જેની અંદર 18,000થી લઈને 56,900 રૂપિયા સુધીનો પગાર ધોરણનો સમાવેશ કરવામાં આવે છે. તમામ પોસ્ટોની અંદર ઉંમર મર્યાદાની અંદર બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે તેનું જાહેરનામું છે તે વાંચવાનું રહેશે, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અરજી ફી ઉપર નજર કરીએ તો કે અરજી ફી માટે કોઈપણ પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો નથી. તેમ છતાં જ્યારે તમે ઓનલાઈન અરજી કરો છો ત્યારે તમારે ઓનલાઈન અરજી ફી છે તે ચૂકવવાની થતી હોય છે, જેની માટે તમારે જાહેરનામું છે તે વાંચવાનું રહેશે, જેની અંદર તેનો ઉલ્લેખ મળી જશે. પ્લસ જાહેરનામાની લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. હવે અરજી કેવી રીતે કરવાની છે તો કે જે ઉમેદવારો રસ ધરાવે છે તે ઉમેદવારો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને ત્યાં તેના પોર્ટલની અંદર જઈને તમારે ત્યાં ઓનલાઈન અરજી છે તે કરવાની રહેશે, જેની સીધી લિંક આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેં આપેલી છે. ત્યાં ક્લિક કરતાની સાથે તમારી સામે આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થતાની સાથે સાવ નીચે જશો એટલે તમને એક બટન દેખાશે, એપ્લાય ઓનલાઈન, એપ્લાય નાવ માટેનું જે બટન છે તે તમને દેખાશે. ત્યાં ક્લિક કરતાની સાથે તમે અરજી કરી શકશો, જેની લિંક આપણા ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મહત્ત્વની તારીખો છેલ્લો પડાવ જોઈએ તો કે આ ભરતી શરૂ થઈ આ તારીખ રહેશે 22 માર્ચ 2024. જાહેરનામું છે તે 15 માર્ચ 2024ના દિવસે બહાર પાડી દેવામાં આવેલું હતું. પોર્ટલ ઓપન થઈ આ તારીખ રહેશે 22/3/2024. 22 માર્ચના દિવસે આનું પોર્ટલ છે તે અરજી કરવા માટેનું પોર્ટલ ઓપન કરી દેવામાં આવેલું હતું અને આ ભરતીની અંતિમ તારીખ રહેશે 30 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે એક મહિનાથી લઈને સવા મહિના સુધીનો સમયગાળો તમારી પાસે રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જણાવી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટ જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પર જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.